કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવા માટેની માંગ થઈ રહી છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ઉમેદવારોનો વિરોધ. કરાર આધારિત ખેલ સહાયકના નિયમો અસ્પષ્ટ હોવાની રજૂઆત કરી. નવી શિક્ષણ નીતિ અંતર્ગત કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવા માટેની માંગ કરાઈ.
અમે ગાંધીનગર ખાતે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરવા માટે આંદોલન કરવા માટે આવ્યા છે. સરકાર છેલ્લા 15 એક વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરી અને સરકાર 11 મહિનાનો લોલીપોપ આપીને અમને છેતરી ગઈ છે. અમને 11 મહિનાના કરારમાં ખૂબ જ શોષણ કરી રહી છે સરકાર અને અમને વેકેશનનો પણ પગાર નથી આપતી અને વેકેશનનો પણ પગાર નથી આપ્યો, દિવાળી વેકેશનનો પણ પગાર નથી. શું દિવાળી વેકેશનમાં અમારા છોકરા જમતા નથી? શું દિવાળી વેકેશનમાં અમારા છોકરા ખાતા નથી? અમારા વેકેશનમાં અમારે ખર્ચો હોતો નથી? ઘરનો ઘર ચલાવવું અઘરું પડી જાય છે અમને. અને સરકાર જો કરાર આધારિત ભરતી ગુજરાત રાજ્યમાં ફાયદાકારક લાગતી જ હોય સરકારને, તો આઈપીએસ, પોલીસ વાળા, મંત્રીશ્રી બધાની જ ભરતી કરાર પર કરી દો અને જો કરાર ઉપર કરો તો એમને એમએલએ જેવાની પણ ભરતી કરાર ઉપર કરી દો. અને જો એમને પણ જો 11 મહિના એ સારું કામ કરશે તો જનતા એમને ચૂનીને લાવશે. જો અમારી ભરતી પણ કરાર આધારિત નાબૂદ નહીં થાય તો અમે સરકારને પણ 11 મહિનાના કરાર ઉપર લાવી દઈશું.